બકધ્યાની ઠગ તપસ્વીએ પોતાના પ્રપંચની ચરમસીમા બતાવી દીધી. પ્રપંચ જેને કહેવાય, રાજકારણ જેને કહેવાય, ગંદામાં ગંદુ, હલકામાં હલકું, જે ક્યાંય બહુ મોટો એવો શબ્દ ન વાપરી શકાય. આને બકધ્યાની કયો ને ઠગ કયો, બસ એવું જ સમજી લેવાનું. એણે પોતાના પોતાના પ્રપંચની ચરમસીમા બતાવી દીધી. કહ્યું, તમારું નામ શું? રાજાએ પ્રશ્ન કર્યો જિજ્ઞાસાથી કે મારું નામ એકતનુ. હે, એકતનુ એટલે શું? એનો અર્થ સમજાવશો? કૃપા કરીને મને પોતાનો જાણીને એનો અર્થ તો કહો. એટલે આણે જોયું કે સંપૂર્ણ વશીકરણ એને થઈ ગયું છે. જે કંઈ કહીશું એટલું જ સાંભળશે, એટલું જ કહેશે ને એટલું જ કરશે. એટલે ચરમસીમાનું દર્શન કરાવતા કહ્યું કે ભાઈ, ભાઈ કહ્યું, પાછી જોયું રાજાને, નામ હમાર એક તનુ ભાઈ, મારું નામ એક તનુ છે, બીજું નહીં. તો કે એનો અર્થ શું? સુની નૃપા બોલેવું કે મને તમારો સેવક જાણીને કહેશો નામનો અર્થ શું થાય? એક અસંગાનંદજી કરીને મહારાજ આવતા, ઉદાસીન હતા, બહુ વૃદ્ધ, પીઢ ને ઠરેલ. મુનિ નિવાસમાં નિવાસ હોય, એમની પાસે જઈને પગે લાગીએ, આપકા નામ ક્યા હૈ, इसका नाम अर्थ जानते हो? इसका ये अर्थ होता है. તો અહીંયા પ્રતાપભાનુ રાજાએ સામેથી અર્થ પૂછ્યો કે આદિ સૃષ્ટિ ઉપજી જબ હી. બહુ મોટી વાત કરી દીધી. ઘણીવાર કુંભ મેળામાં એમાં જઈએ ને, એક સંતને બેસાડી રાખે, 500 વર્ષની ઉંમરના છે, બધા પગે લાગે, દર્શન કરવા જાય. ઓહો, 500 વર્ષની, તૂટી પડે ત્યાં આગળ લોકો.
એમ આ પ્રતાપભાનુ અગાડી આ ઠગે એકવાર આદિ સૃષ્ટિ ઉપજી જબઈ, જ્યારથી આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારનો હું છું. એટલે પોતાની જાતને ભગવાન જ કેવડાયો ને કે એક પરમાત્મા પરબ્રહ્મ જ આદિ શક્તિ સૌથી પહેલા હતા, ત્યાર પછીથી જગતની સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે. આદિ સૃષ્ટિ ઉપજી જબઈ તવ ઉત્પત્તિ ભય મોરી, તે દાડાનો મારો જન્મ છે. આપણે કહી દઈએ કે હમણાં 150 વર્ષ તો થઈ ગયા છે, મૂકી દો બધા એમાં, જુઓ પછી 150 વર્ષના મહારાજ છે, છતાંય જુવાન છે, ચાલે દીડવાણું પછી દીડવાણું હાંકી રાખો કે. તો આ ઠગ એણે પણ દીડવાણું મૂક્યું કે હાલવા દો આને. જબ ઉત્પત્તિ ભય તબ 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 જન્મ ભય મોર, જ્યારે આ સૃષ્ટિ ઉત્પન્ન થઈ ને તે દાડાનો મારો જન્મ, પણ જન્મ નહીં, હું તો ઉત્પન્ન થયેલો છું. વરસાદની માફક આકાશમાંથી ઉતરી આવ્યો. નામ એક તનુ હેતુ થઈ, એટલા માટે મારું નામ એક તનુ છે. બીજો જન્મ નહીં, બીજું શરીરે નહીં. ઓહો હો, મને આવા સિદ્ધ બગધ્યાની ઠગ મળી ગયા. રાજા આશ્ચર્ય પામી ગયો અને દેહ ન ધરી બહોરી, બીજા કોઈ જન્મ લીધા જ નથી. વાત એ સાચી, આત્મા તરીકે જોઈએ તો આત્માને જન્મ નથી, એને મરવાનું નથી, એને શરીરે નથી. એટલે ઠગની, અહીંયા તો ઠગની પણ તત્વજ્ઞાન તત્વદર્શનની રીતે કે જન્મ છે જ નહીં, શરીર જ ક્ષણભંગુર નાશવંત છે. ક્ષીણે પુણ્યે મર્ત્યલોકે વિસંતિ, પૂરું થાય એટલે પાછું આવવું પડે, જવું પડે ને આવવું પડે. એટલે અહીં કે છે મેં બહુ શરીર ધારણ કર્યા નથી, એક જ શરીરથી અત્યાર સુધી છું. વર્ષોની વાત નહીં, આ તો યુગોની વાત થઈ ગઈ કે તમે તો કેટલા યુગથી જન્મે એ થયેલા છો, આટલી બધી ઉંમર આયુષ તમારું. રાજાને હવે તો એવો ચસકો લાગી ગયો એવો સ્વાદ લાગી ગયો. મારા સિવાય આજ સુધી કોઈને આવા સિદ્ધ મળ્યા નથી. એટલે રાજા સંપૂર્ણ અંજાઈ ગયો. એને કારણ કે જેમ રોડ ઉપર ચાલતા હોઈએ ને સામેથી ગાડી આવતી હોય અને એનું સીધું જ અજવાળું પડતું હોય આંખ ઉપર, તમને આજુબાજુ કશું ના દેખાય, એમ એવી દશા થઈ રાજાની કે હવે જુઓ આગળ રાજા કેવું દેખાય છે એને.